સંસ્કારી નગરી વડોદરામાં તરસાલી ખાતે શ્રી ઉમિયા ધામનો મહાભૂમિપૂજન સમારોહ યોજાઈ ગયો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત શ્રી ઉમિયા માતાજીના 1001 મંદિર નિર્માણ સંકલ્પ હેઠળ સંસ્કારી નગરી અને જ્યાં 1.25 લાખ કડવા પાટીદાર સમાજ બંધુઓ વસવાટ કરે છે, તે વડોદરા શહેરમાં કડવા પાટીદાર સમાજની કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પ્રથમ શિખરબંધ મંદિર નિર્માણ અર્થે વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં શ્રી ઉમિયા ધામ તરસાલી વડોદરા ટ્રસ્ટ દ્વારા તારીખ 11/2/2026 બુધવારે મહાભૂમિપૂજન સમારોહ યોજાઈ ગયો. મંદિર નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણની ભાવના સાથે વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિ વિધાન સાથે ભૂમિપૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાના ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહિલા ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, એસપીજી પ્રમુખ શ્રી લાલજીભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના અન્ય હોદ્દેદારશ્રીઓ, સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો, સમાજના ઉદ્યોગપતિ, સમાજના દાતાશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, વિવિધ સંસ્થાના વડાઓ, અગ્રણીઓ અને અનેક મહાનુભાવ સાથે વિશાળ સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાભૂમિપૂજન બાદ સભા યોજાઈ હતી, જેમાં દીપ પ્રાગટ્ય કરી બાલિકાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. સભામાં ઉપસ્થિત મહેમાનોનો પરિચય કરી મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભૂમિદાતા શ્રી કિરીટભાઈ પટેલ અને મહાદેવ મંદિરના દાતા શ્રી દિનેશભાઈ પટેલ ચોકસી અને શ્રી ઉમિયાધામ નિર્માણ અંતર્ગત દાન આપનાર વિવિધ દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સભામાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા, જેમાં ઊંઝા સંસ્થાનના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, કુળદેવી શ્રી ઉમિયા માતાજી સંબંધિત મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનની વિવિધ યોજનાઓ અને વિકાસ પ્રોજેક્ટ સંબંધિત સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે મંદિર નિર્માણ સંબંધિત અને સામાજિક સંગઠનો દ્વારા સમાજ ઉત્થાન કામગીરીની સવિસ્તાર માહિતી આપી હતી. જ્યારે ડોક્ટર જાગૃતિબેન પટેલે શ્રી ઉમિયા મહિલા સંગઠન અને મહિલા સત્સંગ મંડળ સંબંધિત અને એસપીજી પ્રમુખ શ્રી લાલજીભાઈ પટેલ સમાજમાં ભાગેડુ લગ્ન કાયદો સુધારવા સંબંધિત સવિસ્તાર માહિતી સાથે વક્તવ્ય આપ્યા હતા. આ વડોદરામાં શ્રી ઉમિયાધામ નિર્માણ કાર્ય સમગ્ર ભૂમિપૂજન સમારોહ સફળ બનાવવા માટે શ્રી ઉમિયાધામ તરસાલી વડોદરા ટ્રસ્ટીગણ, સમગ્ર કડવા પાટીદાર સમાજ વડોદરા સાથે શ્રી કિરીટભાઈ પટેલ, શ્રી વિરેનભાઈ પટેલ, શ્રી ઠાકોરભાઈ પટેલ, શ્રી હરિવદનભાઈ પટેલ, શ્રી લલિતભાઈ પટેલ, શ્રી વસંતભાઈ પટેલ, શ્રી કાંતિભાઈ પટેલ, સમગ્ર ઉમા સેના, સમગ્ર એસપીજી ટીમ અને સમગ્ર દાતાશ્રીઓ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. ભોજન પ્રસાદ સાથે સફળ સમારોહનું સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ NEWS OF Patan, તંત્રી રાજુભાઈ ડી પટેલ.